Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki swift VXi car આવેલ છે, જેનું મિત્રો મોડલ 2021નું આઠમો મહિનો છે. મિત્રો, કારમાં તમને નવા ટાયર જોવા મળશે, પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. સ્ક્રીન ઉપર જ મોબાઈલ નંબર મળી જશે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. મિત્રો, તેમાં તમે વોટ્સઅપ કરી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, આગળ માલિકનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર જ મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2021નું આઠમો મહિનો મોડલ છે, VXi. મિત્રો, કાર ટુ ઓનરમાં છે અને મિત્રો, કાર 60,000 કિલોમીટર ફરેલી છે. મિત્રો, કારમાં સીટ કવર તમને એકદમ નવા જોવા મળશે. મિત્રો, કારમાં સીએનજી સિક્વન્સ કીટ જોવા મળશે આરસીમાં એન્ટ્રી સાથે. મિત્રો, આ વ્હાઇટ કલરમાં સ્વિફ્ટ કાર જોવા મળશે. મિત્રો, કારમાં તમને ક્યાંય પણ ક્રેશ પર જોવા નહીં મળે, એકદમ શોરૂમ કન્ડિશન સ્વિફ્ટ કાર જોવા મળશે. તમે મિત્રો જોઈ શકો છો. મિત્રો, કારના એન્જિનની વાત કરીએ તો આ પ્રમાણે છે, 100% વર્ક કરે છે. અને મિત્રો, કારમાં તમને સ્ટેરિંગ કંટ્રોલ જોવા મળી જશે. મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. અને મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો મિત્રો, કારમાં તમને બધા ટાયર એકદમ નવા જોવા મળશે અને મિત્રો, કારમાં ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. તો કારની આપણે વાત કરીએ, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને મિત્રો, દીપભાઈએ સ્વિફ્ટ કારની કિંમત 5,75,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે. તો મિત્રો, દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 82008 40636 દીપભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, કારની કિંમત 5,75,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. તો મિત્રો, નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Swift VXI car લેવા ઈચ્છતા હોય તો મિત્રો, વધુ માહિતી માટે તમે દીપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર કારની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપશે. જય વછરાજ.